કચ્છમાં એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટો છબરડો સામે આવ્યો છે. ભુજ એરપોર્ટ પર મુસાફરોએ હોબાળો કર્યો છે. એડવાન્સ બુકિંગ છતાં ફ્લાઇટમાં સીટ ન મળતા મુસાફરોને હાલાકી પડી રહી છે. સીટના અભાવે 15થી વધુ લોકો મુસાફરી કરી શક્યા નથી. મુસાફરોને છોડી ફ્લાઇટ જતી રહી મુંબઈ. એર ઇન્ડિયા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા લોકોને હાલાકી પડી રહી છે. કચ્છના ભુજમાં એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટો છબરડો આ સામે આવ્યો છે. 15થી વધુ લોકો મુસાફરી નથી કરી શક્યા. એડવાન્સમાં બુકિંગ કરાવ્યું હોવા છતાં પણ સીટ અવેલેબલ ન હોવાને કારણે મુસાફરોને હાલાકી પડી રહી છે અને બીજી બાજુ એર ઇન્ડિયા દ્વારા આ મુસાફરો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરવામાં આવી અને તેના કારણે મુસાફરોમાં ભારોભાર રોષની લાગણી અત્યારે જોવા મળી રહી છે.
तो मैडम पहले आपने क्या बोला, अब कुछ नहीं होगा, तो हम टिकट, हमें तो आगे आगे का रास्ता करना कि नहीं। अब बोलते हो हमारे पास एक ही ऑप्शन है, मतलब क्या है मैडम इसका?
सर, आप मेरी बात समझिए, मैं ऑप्शंस दे रही हूँ आपको, ये ऑप्शन
आप ऑप्शन जो दे रहे हो, आपने तब जब 8 बजे मुझे ऑप्शन देना था कि आपका कुछ हो जाएगा, खड़े रहिए।
सर उस टाइम मेरी बात समझिए आप,
मुझे तो आगे जाने की इमरजेंसी, मेरे बच्चे, ये बच्चा है ना, इसका अभी अपॉइंटमेंट था, मुझे 1:30 बजे पहुंचना जरूरी था, बराबर है।
मैं समझ रही हूँ, मैं बिल्कुल समझ रही हूँ।
अभी आप बोल रहे हो शाम को 6 बजे जाओ, तो अपॉइंटमेंट कौन देगा?
अभी हमारे पास ऑप्शन नहीं है सर, यहाँ से फ्लाइट ही नहीं है तो मैं क्या करूँ?
तो आप रिफंड दे दो।
रिफंड आपने टिकट एयर इंडिया वेबसाइट।